અમદાવાદ મહાનગરપાલિકાએ વધુ એક સિદ્ધિ હાંસલ કરી છે. amc ગાર્ડન વિભાગે 30 લાખ વૃક્ષોના રોપણનો લક્ષ્યાંક પૂર્ણ કર્યો હતો. અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા રાજ્યભરમાં સૌથી વધુ ટ્રી પ્લાન્ટેશન કર્યું છે. વિશ્વ પર્યાવરણ દિવસથી શરૂ થયેલા અભિયાન અંતર્ગત અત્યાર સુધીમાં 30 લાખ વૃક્ષોનું વાવેતર કરવામાં આવ્યું છે. ઉલ્લેખનીય છે કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ આહવાન કરેલા મા કે નામ એક પેડ અંતર્ગત નાના ચિલોડામાં વૃક્ષારોપણ કાર્યક્રમ યોજાયો હતો, જ્યાં આ લક્ષ્યાંક પૂર્ણ થયો હતો.
આજે અમે અહીંયા જે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનનો જે વૃક્ષારોપણનો જે લક્ષ્યાંક હતો, 30 લાખ વૃક્ષો રોપા વાપી અને વૃક્ષારોપણ કરવાનું, એ આજે અહીંયા નાના ચિલોડા ન્યૂ શાહીબાગમાં અહીંયા 27,550 વૃક્ષ રોપાનું વૃક્ષારોપણ કરી અને એ લક્ષ્યાંક પૂર્ણ કર્યો છે.
ગુજરાતમાં ahmedabad એક જ કોર્પોરેશન છે, 30 લાખ ઝાડ અને મિશન 3 મિલિયન ટ્રી અંતર્ગત પૂરું કર્યું છે આજે. જો ખાસ કરીને માનનીય પ્રધાનમંત્રીશ્રીને એ એનો એક પેડ મા કા નામે એ કોન્સેપ્ટ સાથે એ મિશન 3 મિલિયન ટ્રીનો આજે સક્સેસફુલી કોર્પોરેશન કમ્પ્લીટ કર્યું છે. આ વખતે વરસાદ પણ જે સારો થયેલા છે, એને સર્વાઈવલ પણ જે જે ઝાડો છે એ પણ જીવતા રહે છે મોટાભાગે. અને કન્ટિન્યુઅસલી મેન્ટેન કરવા માટે પણ કોર્પોરેશનનું આયોજન છે એને કન્ટિન્યુઅસલી. એન્ડ આવા જો ક્લાઇમેટ ચેન્જ એન્ડ આ જો વાતાવરણ બદલતા રહે છે, આ સંજોગોમાં ખરેખર આ જરૂરિયાત છે, જેથી જે ભવિષ્યમાં 2070માં જે નેટ ઝીરોને અચીવ કરવાનો હોય, એક કાર્બન સિંક તરીકે અને મોટું ગ્રીન લંગ સ્પેસ તરીકે એન્ડ આ શહેરી વિસ્તારમાં ખરેખર આ મિયાવાકી પ્લાન્ટેશન હોય, ઝાડ હોય, એ મદદરૂપ થશે.
અમદાવાદ મહાનગરપાલિકાએ વધુ એક સિદ્ધિ હાંસલ કરી છે. amc ગાર્ડન વિભાગે 30 લાખ વૃક્ષોના રોપણનો લક્ષ્યાંક પૂર્ણ કર્યો હતો. અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા રાજ્યભરમાં સૌથી વધુ ટ્રી પ્લાન્ટેશન કર્યું છે. વિશ્વ પર્યાવરણ દિવસથી શરૂ થયેલા અભિયાન અંતર્ગત અત્યાર સુધીમાં 30 લાખ વૃક્ષોનું વાવેતર કરવામાં આવ્યું છે. ઉલ્લેખનીય છે કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ આહવાન કરેલા મા કે નામ એક પેડ અંતર્ગત નાના ચિલોડામાં વૃક્ષારોપણ કાર્યક્રમ યોજાયો હતો, જ્યાં આ લક્ષ્યાંક પૂર્ણ થયો હતો.
આજે અમે અહીંયા જે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનનો જે વૃક્ષારોપણનો જે લક્ષ્યાંક હતો, 30 લાખ વૃક્ષો રોપા વાપી અને વૃક્ષારોપણ કરવાનું, એ આજે અહીંયા નાના ચિલોડા ન્યૂ શાહીબાગમાં અહીંયા 27,550 વૃક્ષ રોપાનું વૃક્ષારોપણ કરી અને એ લક્ષ્યાંક પૂર્ણ કર્યો છે.
ગુજરાતમાં ahmedabad એક જ કોર્પોરેશન છે, 30 લાખ ઝાડ અને મિશન 3 મિલિયન ટ્રી અંતર્ગત પૂરું કર્યું છે આજે.
જો ખાસ કરીને માનનીય પ્રધાનમંત્રીશ્રીને એ એક પેડ મા કા નામે એ કોન્સેપ્ટ સાથે એ મિશન 3 મિલિયન ટ્રીનો આજે સક્સેસફુલી કોર્પોરેશન કમ્પ્લીટ કર્યું છે. આ વખતે વરસાદ પણ જે સારો થયેલા છે, એને સર્વાઈવલ પણ જે જે ઝાડો છે એ પણ જીવતા રહે છે મોટાભાગે. અને કન્ટિન્યુઅસલી મેન્ટેન કરવા માટે પણ કોર્પોરેશનનું આયોજન છે એને કન્ટિન્યુઅસલી. એન્ડ આવા જો ક્લાઇમેટ ચેન્જ એન્ડ આ જો વાતાવરણ બદલતા રહે છે, આ સંજોગોમાં ખરેખર આ જરૂરિયાત છે, જેથી જે ભવિષ્યમાં 2070માં જે નેટ ઝીરોને અચીવ કરવાનો હોય, એક કાર્બન સિંક તરીકે અને મોટું ગ્રીન લંગ સ્પેસ તરીકે એન્ડ આ શહેરી વિસ્તારમાં ખરેખર આ મિયાવાકી પ્લાન્ટેશન હોય, ઝાડ હોય, એ મદદરૂપ થશે.